સવારે ઉઠીને પહેલાં મારા ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણને, અમારા સુરાપુરાને, માતાજીને પગે લાગી મારા માતૃશ્રીના આશીર્વાદ લઉં છું. એ આશીર્વાદ લઈ મારા પિતાશ્રીની છબી પાસે આશીર્વાદ લઉં છું. સાથે જે ને હું ગુરુ માનું છું ધાર્મિક એવા પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી દાદાની આશીર્વાદ લઉં છું.
मात पिता का आशीर्वाद हो, साथ में जब, साथ में जब, साथ में जब गुरुजनों का आशीष मिले।
ગૌશાળાના અહીંયાથી દર્શન કરી અને દાદાના દર્શન કરું છું. ત્યારે એમણે આપેલો ઉપદેશ એટલે કે ગીતા, અને ગીતાનો સંદેશ ઘરે ઘરે સુધી મેં 86થી 91 સુધી પહોંચાડ્યો. અને ગીતામાં એમ કહે છે, મને મારા ગુરુએ શીખવાડ્યું છે, મારા ઈષ્ટદેવે શીખવાડ્યું છે કે માનવ માત્રને સાથે લઈને ચાલો, દરેક માનવમાં ભગવાનના દર્શન કરો અને જીવ સૃષ્ટિનું રક્ષણ કરો. ત્યારે જે માનવતાવાદ આપ્યો, એ માનવતાવાદની વાત લઈને દરેક માણસમાં ભગવાનના દર્શન કરીને દરેક માણસનું, દરેક જીવ સૃષ્ટિનું કલ્યાણ થાય એમની કામગીરીમાં દિવસની શરૂઆત કરું છું.
रणभूमि तक आ पहुंचे अब तो यारो, पांचजन्य की गूंज सुनाई देती है, बस थोड़ी सी दूर दिखाई देती है, मंजिल अब भरपूर दिखाई देती है। रणभूमि तक आ पहुंचे अब तो यारो, पांचजन्य की गूंज सुनाई देती है।